આજે ભારતીય જનતા પાર્ટીના સર્વ અઠ્યાવીસ ઉમેદવાર અને જિલ્લા પ્રમુખ કંજોભાઈ દલવાડી રાજ્યના રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ઉપાધ્યક્ષ અંજિતભાઈ કવડિયા સાહેબ અને સૌ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનોની હાજરીમાં દરેક સમાજના આગેવાનોએ સાથે મળી હળવદમાં વિજય વિશ્વાસ રેલીનું આયોજન કર્યું હતું આંબેડકરજીના આશીર્વાદ લઈ અને રેલીએ સમાપ્ત કરી આખા ગામની ચેતના એ આખા ગામનું સમર્થન ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદી વિચારોને છે આખા ગામમાં એક અનન્ય વાતાવરણ છે અને સૌએ અઠ્યાવીસ અઠવીસ ઉમેદવારે વિશ્વાસનો વિજય વિશ્વાસનો વિજયનો વિશ્વાસ વ્યક્તિનો છે મને આશા છે કે અઠ્યાવીસ અઠવીસ ઉમેદવારને પ્રજા જંગી બહુમતીની છૂટાવી અને હળવદની સેવા માટે મોકલશે હું એક ધારાસભ્ય તરીકે હળવદની જનતાને ખાતરી આપું છું કે હળવદને એક નગરમાંથી મહાનગર તરફની ગતિમાં કોઈ કચાશ નહીં રાખી રાજ્ય સરકાર અને આપણા સાંસદ કેન્દ્ર સરકાર એ યોજનાઓ હળવદને વધુમાં વધુ પ્રાપ્ત થાય હળવદ એક સંસ્કારી અને સમૃદ્ધ નગર બન્યું છે એની ઊંચાઈમાં એની પહોળાઈમાં અને ઊંચાઈમાં બંને રીતે વધારો થશે એની હું આપ સૌને ખાતરી આપું છું